તો આજે આપણે વાત કરીએ તો ચેનલ ઉપર એક સાથે બે ટ્રેક્ટર વેચવા માટે આવેલા છે. તમે વિડીયોની અંદર જે New Holland 3600-2 tractor અને Eicher 485 tractor જોઈ શકો છો, તે બંને ટ્રેક્ટર એક ભાઈને વેચવાના છે. બંને ટ્રેક્ટર તમને એક જ ભાઈ પાસે જોવા મળી જાય છે. તમે વિડીયોની અંદર જે આઈસર ટ્રેક્ટર અને New Holland 3600-2 tractor જોઈ શકો છો, તે બંને ટ્રેક્ટર એક સાથે ભાઈને વેચવાના છે. જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવા હોય તે જલ્દી કરી જો. ટ્રેક્ટર તમે વિડીયોની અંદર જોઈ શકો છો, સારી કન્ડિશનમાં તમને બંને ટ્રેક્ટર જોવા મળી જવાના છે. એકદમ સારી કન્ડિશનમાં, ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે બંને. ત્યાર પછી New Holland ટ્રેક્ટરની વાત કરીએ તો તમે New Holland 3600-2 tractor જોઈ શકો છો. આખું ટ્રેક્ટર તમને ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે, કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. New Holland 3600-2 મોડલની વાત કરીએ તો મોડલ છે 2018નું. જે તમે New Holland 3600-2 tractor જોઈ શકો છો, તેનું મોડલ 2018નું તમને જોવા મળશે. કિંમત ભાઈએ રાખેલી છે 4,45,000, જે અંદાજિત કિંમત રાખવામાં આવેલી છે. જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય New Holland 3600-2, તે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. તમને ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં છેલ્લે જોવા મળી જશે. આખું ટ્રેક્ટર તમને શોરૂમ કન્ડિશનમાં જોવા મળશે, સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ટાયર પણ તમે જોઈ શકો છો, ચારે ચાર ટાયર 75-70% ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. ત્યાર પછી વાત કરીએ આઈસર ટ્રેક્ટરની. તમે આઈસર ટ્રેક્ટર જોઈ શકો છો વિડીયોની અંદર, આખું શોરૂમ કન્ડિશનમાં જોવા મળશે. ટીપટોપ કન્ડિશનમાં તમને આઈસર ટ્રેક્ટર જોવા મળી જાય છે. મોડલની વાત કરીએ આઈસરની, તો આઈસરનું મોડલ છે 2022નું. Eicher 485 ટ્રેક્ટરના મોડલ છે 2022નું. એકદમ શોરૂમ કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળવાનું છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ટાયરની વાત કરીએ તો ટાયર છે 80-85% ટ્રેક્ટરના ટાયર જોવા મળશે ચારે ચાર. સાવ ઓછું ચાલેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરના ટાયરની અને ટ્રેક્ટરની કન્ડિશન ક્લિયર કટ ચેક કરી શકો છો. એકદમ સારી કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળવાનું છે. કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે 6,25,000, જે અંદાજિત રાખવામાં આવેલી છે. કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. એટલે જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવા હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. તમને આખું ટ્રેક્ટર આઈસર શોરૂમ કન્ડિશનમાં જોવા મળશે. તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. પાવરફુલ એન્જિન, પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર જોવા મળશે તમને. 2022નું મોડલ, ટીપટોપ કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. Eicher 485 તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો. આખી કન્ડિશન શોરૂમ કન્ડિશન તમને જોવા મળશે. સાવ ઓછું ચાલેલું ટ્રેક્ટર છે. આ બંને ટ્રેક્ટર તમને એક જ ભાઈ પાસે જોવા મળી જવાના છે. હવે આ ટ્રેક્ટર બંને જોવા કઈ જગ્યાએ મળે તેની વાત કરું તો જામનગર લાલપુર ચોકડી શ્રી રામનાથ ટ્રેક્ટર્સમાં તમને આ ટ્રેક્ટર જોવા મળી જશે. જામનગર જિલ્લાના લાલપુર ચોકડી પાસે શ્રી રામનાથ ટ્રેક્ટરનો વાડો છે, તેમાં તમને આ ટ્રેક્ટર જોવા મળવાના છે. ટ્રેક્ટરના માલિક વિજયભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. તેનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જશે, એટલે જતાં પહેલાં વિજયભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.